ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોરની બાજુમાં આવેલું ગૌતમેશ્વર મહાદેવ, જે સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવ તરીકે પણ પ્રખ્યાત છે. તો આપણે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવાના છે અને તેના ઇતિહાસ વિશે થોડીક માહિતી લેવાની છે. આપણે આજે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરીશું અને તેમના ઇતિહાસ વિશે હું તમને જણાવવાનો છું. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે આ જોઈ રહ્યા છો, આખો ગૌતમેશ્વર મહાદેવનો રસ્તો છે. આ મેન ગેટ અંદર જવા માટેનો છે અને આજુબાજુમાં એકદમ હરિયાળી વાળું છે. ફરતા ડુંગરની ગિરિમાળાઓથી ઘેરાયેલું છે. બહુ જ પુરાતન મંદિર છે. આપણે આજે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવાના છે. તમે આ જોઈ રહ્યા છો આખું આજુબાજુની હરિયાળી. અહીં શ્રાવણ માસમાં ખૂબ જ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ, ભક્તો આવતા હોય છે અને ભગવાન ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરીને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. તો તમે આ જોઈ રહ્યા છો, આખું ગૌતમેશ્વરની બહારનું દ્રશ્ય છે આખું. આ ગૌતમેશ્વર મહાદેવની અંદર દર્શન કરવા જવા માટેનો આખો મેન ગેટ છે, એની અંદર જવાનો રસ્તો છે. તમે જોઈ રહ્યા છો મુખ્ય દ્વાર. અહીં લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે, શાસ્ત્રો પ્રમાણે ગૌતમ ઋષિ છે ને જે અહીં આવેલા તેમના શિષ્યો સાથે અને અહીં તપસ્યા કરેલી છે અને સ્વયંભૂ ભગવાન શિવની લિંગ અહીં પ્રગટ થયેલી છે, જેને ગૌતમેશ્વર ઋષિના નામ ઉપરથી ગૌતમેશ્વર મહાદેવ તરીકે નામ પડેલું છે અને ગૌતમેશ્વર મહાદેવ તરીકે આજે પ્રખ્યાત છે. ગૌતમ ઋષિ અહીં ઘણા સમય તપસ્યા કરેલી છે અને અહીં રહેલા છે. આ તેમનું લિંગ જે ગૌતમેશ્વર મહાદેવ છે, સ્વયંભૂ પ્રગટ થયેલી છે. ઉપરની જાત આપણે દર્શન કરીએ તો એક બીજું પણ અહીંયા એક નાનું અમથું શિવલિંગ આવેલું છે, નાનું શિવાલય છે. તમે આ જોઈ રહ્યા છો અંદર શિવાલય. આ તમે શિવાલયના દર્શન કરી રહ્યા છો. અહીં શ્રાવણ માસમાં મેળો ભરાય છે. આખા શ્રાવણ માસમાં ખૂબ જ ભાવિકો અને ભક્તો આવતા હોય છે. અહીં પહેલા પરમ પૂજ્ય બ્રહ્મલીન સ્વામી જગદીશાનંદજી મહારાજ અહીં પહેલા સેવા પૂજા કરતા હતા. આજે તેમના શિષ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ સેવા પૂજા કરી રહ્યા છે. તમે આ એક ગુફાની અંદર નાનું અમથું શિવલિંગ જોઈ રહ્યા છો. અહીં આખી ગિરિમાળાઓની કોતરણીની અંદર પણ આ શિવલિંગ એક આવેલું છે. આ તમે જોઈ રહ્યા છો, ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. સ્વયંભૂ જે પ્રગટ થયેલું છે, જે ગૌતમેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે તે તમે એના દર્શન કરી રહ્યા છો.
આખી આ ડુંગરની ગિરિમાળાઓથી ઘેરાયેલી છે અને બહુ જ પવિત્ર જગ્યા છે. અને અહીં બધા પશુ પક્ષીઓ અને મોરનો, ખાસ કરીને રાષ્ટ્રીય પક્ષી જે આપણા મોર છે તેમનો અહીં ખૂબ પ્રમાણમાં વાસ છે અને તમને મોટા પ્રમાણમાં મોર જોવા મળશે. અલગ અલગ પ્રકારના પશુ પક્ષીઓ પણ તમને જોવા મળશે. આનંદ થાય એવી જગ્યા છે. એક વખત અવશ્ય પધારજો તમે મિત્રો. તમે આખું જોઈ રહ્યા છો આજુબાજુના દ્રશ્યો. અહીં બ્રાહ્મણો પણ અહીં આવતા હોય છે અને સેવા પૂજા કરાવતા હોય છે બધાને અલગ અલગ પ્રકારની. તમે આ બધું દ્રશ્ય જોઈ રહ્યા છો, આખું હરિયાળી એકદમ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર આ આખું દ્રશ્ય છે. તમે જોઈ રહ્યા છો આજુબાજુની બધી ગિરિમાળાઓ પણ ખૂબ જ પ્રમાણમાં આવેલું છે અને આખું એક ડુંગરના પહાડોથી ઘેરાયેલું ગૌતમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બહુ જ આનંદ આવી જગ્યા છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. તમે આખી આ જોઈ રહ્યા છો જે નદી છે, જે ગૌતમી નદી તરીકે જે પ્રખ્યાત છે, જે ગૌતમેશ્વર મહાદેવની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલી છે આ ગૌતમી નદી. તમે આખું આ પાણી ગૌતમી નદીનું જોઈ રહ્યા છો. જે ગૌતમેશ્વર બાજુમાં તળાવ આવેલું છે, તે તળાવમાંથી પાણી આખું આ જાય છે. ચોમાસામાં અહીં બહુ જ તમને આનંદ આવે એવી જગ્યા છે. અને આ જે નદી છે એનું એવું કહેવાય છે કે પુરાતન સમયે જે ગૌતમ ઋષિ અહીં તપ કરવા આવ્યા હતા અને એને વરુણદેવનું આહવાન કરી અને જલ આ જે પાણી ઉત્પન્ન કરી આ નદી છે, તે નદી પવિત્ર નદી છે, જે ગોમતી નદી તરીકે પણ આજે પ્રખ્યાત છે, જે ગૌતમેશ્વર મંદિરની બાજુમાં જ આવેલું છે. તમે આખું જોઈ રહ્યા છો આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આખું દ્રશ્ય એકદમ પ્રાકૃતિક દ્રશ્ય છે. આજુબાજુમાં આખા પહાડો અને આ બધી ગિરિમાળાઓ અને વૃક્ષો ઝાડવા તમને આનંદ થાય એવી જગ્યા છે. તમે આ જોઈ રહ્યા છો, બહુ જ પ્રાકૃતિક જગ્યા છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. અવશ્ય કોઈ દર્શન કરવા પધારજો. અહીં ભગવાન એવું કહેવાય છે કે સોમનાથની જેમ શિવલિંગ છે, પણ તે પણ સોમનાથની જે દર્શન કરીને તમને જે પુણ્ય મળે તેવું જ પુણ્ય ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરીને મળે છે. તમે આખું આ જોઈ રહ્યા છો ડુંગરની ગિરિમાળાઓ બધી આજુબાજુમાં આખું ડુંગરોથી ઘેરાયેલું છે અને શિહોર શહેરથી આશરે 4થી 5 કિલોમીટર અંતરે આવેલું તે તમને બહુ જ આનંદ આવે એવી જગ્યા છે મિત્રો. અને બહુ જ આ પુરાતન મંદિર છે. આજુબાજુનું બાંધકામ ઘણું, સાઈડમાં બધું નાના મોટા પુરાતન દેરીઓ અને મંદિરો આવેલા છે.
આખું આ અન્નપૂર્ણા ભવન છે, જે અહીં ભાવિકો અને ભક્તો આવતા હોય છે તેમને ફરજિયાત જમાડે છે, પ્રેમથી ભાવથી પ્રસાદી આપે છે. અને અહીં શ્રાવણ મહિનામાં બહોળા પ્રમાણમાં ભાવિકોને ભક્તિ પ્રસાદીનો લાભ લેતા હોય છે. તો તમે આ જોઈ રહ્યા છો, આખું આ અન્નપૂર્ણા ભવન છે. અહીં બધા સેવા કરતા હોય છે અને આ બધી પ્રસાદી બનાવતા હોય છે. આ બધું આધુનિક મશીનો દ્વારા પણ હવે પ્રસાદી બનાવવા મળ્યા છે અને અહીં ભાવિકોનો ભક્તો સેવા કરવા માટે પણ આવતા હોય છે. તમે આ જોઈ રહ્યા છો બધું કે રોટલી ને પૂરી ને બધું આખા મશીન ઉપર જ બધું બનાવવામાં આવે છે અને ઘણી સગવડતા મળી રહે છે. તમે જોઈ રહ્યા છો, બાજુમાં બધા ભાવિકો અને ભક્તોને જમાડતા હોય છે. અહીં રાષ્ટ્રીય પક્ષી મોરનું કાયમી નિવાસસ્થાન, વન્ય પ્રવાસ જીવો હોવાથી કોઈ નુકસાન થાય તેવું કરવું નહીં, એવા બધા બોર્ડ મારેલા છે. અહીં દીપડા અને નાની પક્ષીઓનો પણ થોડોક ત્રાસ હોય છે, તે રાત્રે મંદિરમાં કોઈને પ્રવેશ આપવામાં આવતો નથી. તમે આખું જોઈ રહ્યા છો આ મંદિરની બહારનું દ્રશ્ય. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આખું મંદિરનું આપણે આ વિશાળ દ્રશ્ય અને આ બહારની જે આખું તમને આ નદી દેખાય છે, જે તળાવ બતાવે છે, ગૌતમેશ્વર તળાવ છે. તે આખા શિહોરને પાણી પૂરું પૂરું પાડે છે. જે આખું આ મોટું ગૌતમેશ્વર તળાવ આવેલું છે અને આજુબાજુમાં લીલોતરી અને હરિયાળી છે. મિત્રો, એક વખત અવશ્ય દર્શન કરવા પધારજો.